Surat શહેરમાં આપઘાતના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક વેપારીના આપઘાતની ઘટના સામે આવી છે. સુરત ટેક્સટાઇલ માર્કેટના એક વેપારીએ આપઘાત કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. 80 લાખ જેટલું કાપડ વેપારી ઉધાર આપ્યું હતું અને જે ઈસમો દ્વારા કાપડ લેવામાં આવ્યું હતું તે વેપારીને પૈસા આપતા ન હતા. અવારનવાર માંગણી કરવા છતાં પણ કમલ અગ્રવાલ નામના વેપારીને પોતાના માલનું પેમેન્ટ મળતું ન હતું. તો બીજી તરફ કમલ પોતાના માલનું પેમેન્ટ માંગતો હતો તે સમયે આબિદ હુસેન સૈયદ અને આશિષ ટંડન સહિત કુલ ચાર ઈસમો રૂપિયા નહીં આપી વેપારીને મારી નાખવાની ધમકી આપતા હતા અને અંતે આ ઈસમોથી કંટાળીને વેપારીએ આપઘાત કર્યો હતો. આ ઘટનાને લઈને સલાબતપુરા પોલીસ દ્વારા ચાર લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસે આબિદ સૈયદ તેમજ આશિષ ટંડનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ 23 તારીખના રોજ કમલ અગ્રવાલ નામના એક આધેડે એક આત્મહત્યા કરેલી. તે સંબંધે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ. તે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે છે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઇઝ કરી અને જે એના પિતા છે એને આત્મહત્યા કરેલી લીધેલી છે. તે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને આરોપી છે આબિદ હુસેન અને આશિષ ટંડન, એ બંનેની ધરપકડ કરેલી.